બાપુ, વિક્રમ વેતાળના પૌરાણિક વાર્તા સંગ્રહમાં પ્રથમ વાર્તામાં આપણે વેતાળની વાર્તા વિશે જાણ્યું. હવે વેતાળે વિક્રમ રાજાને કઈ વાત કરી એ વાત વિશે આજે આપણે વાત કરવી છે અને વાર્તાનું શીર્ષક છે સુંદરી સોમપ્રભા. પ્રાચીન કાળમાં ઉજ્જૈન નગરીમાં હરિસ્વામી નામનો એક ભલો બ્રાહ્મણ રહેતો હતો. એ બ્રાહ્મણના ઘરમાં એની પત્ની રહેતી હતી, જે એની જેમ જ ભલી અને પ્રેમાળ હતી. એનો એક મોટો પુત્ર હતો જેનું નામ દેવસ્વામી હતું. એક નાની પુત્રી હતી જેનું નામ સોમપ્રભા હતું. સોમપ્રભા ખૂબ જ સુંદર હતી. કુદરતે એને નવરાસમાં સમય ઘડ્યો હોય એમ લાગતું હતું. સોમપ્રભા દેખાવે સુંદર અપસરા જેવી લાગતી હતી. એના રૂપ લાવણ્યની ચર્ચા ખૂબ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. જ્યારે સોમપ્રભા યુવાન અને પરણવા લાયક થઈ ત્યારે તેણે પોતાના પિતાને કહ્યું, પિતાજી, આપ મારા લગ્ન કરવા માંગતા હોય તો મારા લગ્ન કોઈ અલૌકિક વિદ્યા જાણનાર કોઈ મોટા જ્ઞાની અથવા વીર પુરુષની સાથે જ કરાવજો. આ સાંભળી હરીશ સ્વામીએ પોતાની પુત્રીએ કહ્યા મુજબ ગુણો ધરાવતા યુવાનને શોધવા માંડ્યો. એક દિવસ એક યુવાન સોમપ્રભાને પરણવાની ઈચ્છા લઈને આવ્યો. હરીશ સ્વામીએ એને એની લાયકાત પૂછી ત્યારે એ યુવાને કહ્યું કે હું અલૌકિક વિદ્યાનો સ્વામી છું. હરીશ સ્વામીએ તેને પ્રમાણ બતાવવાનું કહ્યું. એ યુવાન બ્રાહ્મણે તરત જ પોતાની વિદ્યા વડે આકાશમાં ઉડી શકે તેવો એક દેવતાએ રથ તૈયાર કર્યો અને એમાં હરીશ સ્વામીને બેસાડી સ્વર્ગની સહેલ કરાવી. હરીશ સ્વામીએ યુવાનનો ચમત્કાર જોઈ ઘણા ખુશ થયો અને પોતાની પુત્રી એને પરણવાનું તેને વચન આપ્યું. બે દિવસ પછી હરીશ સ્વામીના પુત્ર પાસે એક યુવાન આવ્યો. એ યુવાને દેવસ્વામીને પોતાની બહેન સાથે લગ્ન કરાવી આપવાનું કહ્યું. દેવસ્વામીએ પોતાની બહેનને પરણવા માગતા યુવાનની લાયકાત પૂછી ત્યારે એ યુવાને કહ્યું કે હું યુદ્ધ કળામાં અસ્ત્રો શસ્ત્રો ખૂબ જ સારી રીતે ચલાવી શકું છું અને દુશ્મનને હરાવી શકું છું. હું એક વીર યોદ્ધો છું. આમ કહી એણે પોતાના દુશ્મનો સામે યુદ્ધમાં કામમાં આવતા શસ્ત્રો ચલાવી બતાવ્યા. એ જોઈ દેવસ્વામી ખુશ થઈ ગયો અને પોતાની બહેનના લગ્ન એની સાથે કરવાનું વચન આપ્યું. બીજા બે દિવસ પસાર થયા ત્યાં જ એક બ્રાહ્મણ યુવાન સોમપ્રભાની માતા પાસે આવ્યો અને એની પુત્રી પોતાને પરણવા લાયક છે એમ તેણે કહ્યું.
સોમપ્રભાની માતાએ પોતાની પુત્રીની શરત કહી અને તેની યોગ્યતા પૂછી. એ યુવાને કહ્યું કે હું કોઈ પણ ગાયબ થયેલી વસ્તુ ક્યાં છે એ જાણી શકું છું. સોમપ્રભાની માતા ઘણી રાજી થઈ અને પોતાની પુત્રીના લગ્ન એની સાથે જ કરવાનું નક્કી કર્યું. જ્યારે હરીશસ્વામી એની પત્ની અને દીકરાએ પોતે સોમપ્રભા માટે યોગ્ય મૂર્તિઓ પસંદ કરી લીધો છે અને એને પરણાવવાનું વચન આપી ચૂક્યા છે એમ કહ્યું, ત્યારે એ ખૂબ જ મૂંઝાઈ ગયો, કારણ કે સોમપ્રભાને પરણવા માટે પોતે પણ એક યુવાનને વચન આપી ચૂક્યો હતો. કન્યા એક હતી, પરણનારા ત્રણ જણા હતા. ત્રણ યુવાનોને માતા પિતા અને ભાઈએ લગ્ન કરાવી આપવાનું વચન આપ્યું હતું. હવે શું થાય? લગ્ન માટે નક્કી કરેલા દિવસે ત્રણેય યુવાનો હરિસ્વામીના ઘરે આવ્યા અને આવી અને જોયું, પરંતુ ત્યાં એકાએક વિચિત્ર ઘટના બની. સોમપ્રભા અચાનક ક્યાંક ગાયબ થઈ ગઈ. એને ઘણી શોધવામાં આવી છતાં ક્યાંય મળી નહીં. બધા ચિંતામાં પડી ગયા. હરિસ્વામીએ પોતાની પુત્રીને પરણવા આવનાર જ્ઞાની યુવાનને કહ્યું, હે જ્ઞાની યુવાન, તું તારી વિદ્યા વડે મને તરત જણાવ કે મારી પુત્રી હમણાં ક્યાં છે. એ યુવાને તરત જ પોતાની વિદ્યા વડે જાણી લીધું અને કહ્યું કે તમારી પુત્રીને ધૂમશીખ નામનો એક રાક્ષસ ઉપાડીને લઈ ગયો છે, જે અત્યારે વિંધ્યાચલ પર્વતના વનમાં રહે છે અને ત્યાં એનું ઘર છે. આ સાંભળી હરિસ્વામી ખૂબ જ ગભરાઈ ગયો અને એ બોલી ઉઠ્યો, હાય હાય, હવે તે મને કેવી રીતે મળશે? એના લગ્નનું શું થશે? આ સાંભળી અલૌકિક વિદ્યા જાણનાર યુવાને કહ્યું, તમે એની ચિંતા ન કરો, હું આપને એક રથમાં બેસાડી ત્યાં લઈ જઈશ. તેણે તરત જ રથ તૈયાર કરી દીધો અને પછી એમાં બધા બેસી અને રાક્ષસ પાસે આવી ગયા. રાક્ષસ એ બધાને જોઈ ખૂબ જ ગુસ્સે થયો અને ત્રાડ પાડતો પોતાના ઘરની બહાર આવ્યો અને યુદ્ધ કરવા માટે પડકારવા લાગ્યો. બરાબર એ જ સમયે યુદ્ધ કળામાં પ્રવીણ યુવાને એનો સામનો કર્યો અને પોતાના ચિત્ર વિચિત્ર હથિયારો વડે રાક્ષસને મારી નાખ્યો. બધા સોમપ્રભા પાસે રથમાં બેસી બ્રાહ્મણના ઘરે આવી ગયા. પોતાની વાર્તા પૂરી કરી વેતાળે કહ્યું, રાજન, એ ત્રણેય યુવાનોમાંથી ખરેખર સોમપ્રભાને પરણવા લાયક કયો યુવાન કહેવાય? બ્રાહ્મણના ઘરે આવ્યા પછી ત્રણેય યુવાનો તો અંદરો અંદર ઝઘડો કરવા લાગ્યા. દરેક જણ પોતે જ એ સોમપ્રભાને પરણવા લાયક છે અને હવે એની ઉંમર પોતાની જ અધિકાર છે એવું કહ્યું. પરંતુ રાજન, તું જ કહે, ખરો અધિકારી કોણ હતો? સોમપ્રભાએ પણ કયા યુવાન સાથે લગ્ન કરવા જોઈએ? જો મારા સવાલનો જવાબ જાણવા છતાં તું નહીં આપે તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. રાજાએ કહ્યું, વેતાળ, એ ત્રણેય યુવાનોમાંથી એક કન્યાને પરણવા માટે યોગ્ય યુવાન વીર યોદ્ધો જ હોવો જોઈએ, કારણ કે જે એણે રાક્ષસને મારી અને તેને આઝાદ કરાવી ન હોત ને તો એ ક્યાં છે એવું જાણવાથી શું ફાયદો અને એની પાસે રથમાં બેસી અને જવાથી શું ફાયદો થવાનો હતો? સોમપ્રભાએ રાક્ષસને આ કેદમાંથી છૂટી થઈ શકી ન હોત તો માટે બંને યુવાનોની વિદ્યા નકામી જ હતી. જ્યારે સાચી વિદ્યા જાણનાર વીર યોદ્ધાની વિદ્યા જ કામમાં આવી. માટે સોમપ્રભાએ પણ પોતાનું વચન અને રક્ષણ કરી શકે એવા સુરવીર યુવાનને જ પરણવું જોઈએ. મળદામાં રહેલા વેતાળે શરત ભંગ થતાં જ ખડખડાટ હાસ્ય કર્યું અને સડસડાટ હવામાં ઉડી અને શમશાનમાં પહોંચી ગયો અને ઊંધા મસ્તકે વૃક્ષ ઉપર ફરી પાછો લટકી પડ્યો. અને બાપુ, આ હતો વિક્રમ વેતાળની કથા સંગ્રહનો બીજો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.